તને કઈ ખબર છે, કચરા બાપાના છોકરાને દાખલ કર્યો ઓલા પણ રાજકોટ? કા કેમ, શું થયું? દાખલ તો કેવી રીતે? હું સવારે તો મેં ભાઈરો હતો. એમાં એવું છે, કચરા બાપાનો છોકરો અને સગન બાપાનો છોકરો એ બે ને વાડીએ શેઢા હાટું તો બાંધ્યા બે. હો, બે ભાઈ કહેવાય ને, કાકા બાપાના બે ભાઈ શેઢા હાટું તો બાંધ્યા. કચરા બાપાનો છોકરો લાલ્યો હતો ને, લાલ્યો શેઢા શેઢો ખોતરતો હતો, બરાબર? શેઢો ખોતરતો હતો, એમાં એમાં ઓલાને આવવાનું થયું વાડીએ. વાડીએ આવ્યો તો જોયું તો ભારી ગયો અને દોડીને સીધો ધક્કો મારી દીધો. ધક્કો માર્યો અને ઓલા પાસે, કચરા બાપાના છોકરા પાસે ધાર્યું મોટું દાંતેડું ને ધાર્યું હતું, બોયડી કાપતો હતો. અને પછી કોદારી હતી એની પાસે. કોદારી લઈને મેં ઝીકી ઓલાના માથામાં. લોણ લોણ જાણ ને ધબધબાટી બધું બકરા જેટી બોલી ગઈ ને વાડીએ. એટલે હું આજુબાજુ વાળા બધા જોયું, દોડ દોડીને ગયા તે માણ બધું સમાધાન જેવું થયું ને તે માણ બધું શાંત પડ્યું હો. અને પછી કર્યો દાખલ, કચરા બાપાના છોકરાને દાખલ કરી દીધો. દાખલ તો કરી દીધો. એટલે અત્યારે કેમ સારું છે ને, વાંધો નથી ને કાંઈ? એટલે અટાણે બધું શાંત પડી ગયું ને? ના, અત્યારે કાંઈ વાંધો નથી, રેડી થઈ ગયું બધું. શેઠો શેઠા હાટું બેઠા ને એ શેઠો જ અટાણ ન રહ્યો. શેઠા હાટું બેઠા, શેઠો જ ન રહ્યો. એનું કારણ કે ઓલાને માથા માર્યું એટલે કેસ થયો. તો દોઢ વીઘા દોઢ વીઘા જેવી જમીન હતી, તો દોઢ વીઘા ઉડાડી નાખી. કે પૈસા તો હતા ને, ખાલી દોઢ વીઘા જમીન હતી. દોઢ વીઘા એમાં શેઠો શેઠા બાંધતા હતા. પૂરું કરી દીધું બધું. યુ યુનિયન શું વાર લાગે.